નમસ્કાર અન્વી, આપનું સ્વાગત કરું છું zero hour કાર્યક્રમમાં. દર્શક મિત્રો, zero hour કાર્યક્રમમાં બહુ ચર્ચિત બાબરી વિધ્વંસ મામલે વાત કરવી છે અને વર્ષોથી જે પ્રકારે આ આખો કેસ જે છે ચાલી રહ્યો છે, પચીસ વર્ષ બાદ એક મહત્વનો ચુકાદો સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો, એક અવલોકન કરવામાં આવ્યું અને એમાં જે પ્રકારે લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી, ઉમા ભારતી સાથે તેર લોકોને જે પ્રકારે એમની સામે ખટલો ચલાવવાની વાત કરવામાં આવી છે. ક્યાંક એવું કહી શકાય કે આપણી ન્યાય પ્રણાલી ધીમી છે, પરંતુ છતાં પણ જે પ્રકારના અવલોકન, જે પ્રકારની આદેશ આપવામાં આવે છે એ કહી શકાય કે દેર છે પણ અંધેર નથી. વર્ષોથી જે આ કેસ ચાલી રહ્યો છે ને બાબરી ધ્વંસ, રામ જન્મભૂમિ અને આ જગ્યાએ રામ મંદિર બનાવવાનું, મસ્જિદ બનાવવાની વાત ચાલી રહી છે. સુપ્રીમ કોર્ટ દ્વારા અગાઉ પણ આ પ્રકારની એક વાત કરવામાં આવી હતી કે કોર્ટની બહાર કહી શકાય કે મંત્રણા કરીને આપણે આ મુદ્દે મુદ્દાને સુલઝાઈ શકે છે, પરંતુ આ એક આખું અવલોકન જે સામે આવ્યું ને એમાં જે પ્રકારે મુરલી મનોહર જોશી સાથે લાલકૃષ્ણ અડવાણી, ઉમા ભારતી વિરુદ્ધ ખટલો ચલાવવાની વાત છે, સાથે કહી શકાય કે કયા પ્રકારની ન્યાય પ્રણાલી અને આટલા વર્ષો બાદ આ ચુકાદો આવ્યો છે કેટલું મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે, ભાજપ સરકારને કેટલું આનાથી નુકસાન થઈ શકે છે, આ તમામ વાત કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે હાસિમ કુરેશી કે જેઓ એડવોકેટ છે. હાસિમભાઈ, આપનું સ્વાગત છે. હાસિમભાઈ, શું કહેશો, છ ડિસેમ્બર ઓગણીસો બાણું જે પ્રકારે આ આખું વિવાદ શરૂ થયો અને પચીસ વર્ષ બાદ સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો સામે આવ્યો છે, ચુકાદોને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
ચુકાદો જે છે એ એક મેન પ્રોસિડિંગ ઉપર નથી, હમણાં મેન પ્રોસિડિંગ બાકી છે.
જી.
Twenty years have been passed અને તેમ છતાંય મેન પ્રોસિડિંગ જે છે હમણાં બાકી છે, આખી ટ્રાયલનો સબ્જેક્ટ બાકી છે. આ તો એક એન્સિલરી મુદ્દા ઉપર, એક જ નાના મુદ્દા ઉપર કે જે આ નેતાઓ છે જેમનું આપે નામ કીધું એ લોકોને વન ટ્વેન્ટી બીના ચાર્જમાંથી મુક્ત કરી દેવામાં, ડિસ્ચાર્જ કરી દેવામાં આવેલા કે કોન્સ્પિરસી ના ગણી.
હમ હમ
તો આ મુદ્દા ઉપર જે હમણાં જે આ મહત્વનો ચુકાદો આવ્યો છે, ખરેખર it's a very એપ્રિસિએબલ કે આ સ્ટેજ ઉપર પણ જો સુપ્રીમ કોર્ટે આ વસ્તુ માની હોય કે ભાઈ સૌથી પહેલાં તમે આ નક્કી કરો અને જે ડિસ્ચાર્જ કરેલા આ નેતાઓને વન ટ્વેન્ટી બીમાંથી કે જે કોન્સ્પિરસીનો કેસ નથી, આ કેસમાંથી તમે ડિસ્ચાર્જ કર્યા છે તો એ ખોટું છે અને એ લોકોની સામે જે કોન્સ્પિરસીનો ચાર્જ ફ્રેમ કરવામાં આવે અને પછી લખનઉ બેન્ચ અને અલાહાબાદ હાઈકોર્ટ, આ બંનેમાં જે બંને પ્રોસિડિંગ જે છે એને આખું લખનઉમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું છે, લખનઉ બેન્ચમાં.
હમ હમ હમ
અને જે બે પ્રોસિડિંગ્સ હતી, જેમાં એક લખનઉમાં એફઆઈઆર થયેલી અને એક અલાહાબાદમાં, તો આ બંનેને ક્લબ કરીને એક ક્લબ રીતે ટ્રાયલ ચલાવવામાં આવશે એવી રીતે સુપ્રીમ કોર્ટે ડાયરેક્શન આપ્યું છે. હવે આ ડાયરેક્શનમાં સવાલ એ છે કે જ્યારે ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી એ પોતે એમણે આ ડિસિઝન ચેલેન્જ કરેલું, તો નીચેની કોર્ટોએ જે અપ ટુ હાઈકોર્ટ, જે લખનઉ કોર્ટ અને આપણી અલાહાબાદ હાઈકોર્ટ છે, એમણે અડવાણીજીને જે ડિસ્ચાર્જ કરવામાં આવ્યા અને બીજા જે લીડર્સ એમની સાથે હતા વન ટ્વેન્ટી બી કોન્સ્પિરસીના ચાર્જમાંથી, એ મુદ્દાને ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીએ પડકારેલો અને પ્રાઇવેટ પર્સને પણ પડકારેલો અને એની ઉપર આજે ચુકાદો આવ્યો છે.
હમ હમ
અને ખરેખર સુપ્રીમ કોર્ટે એક બોલ્ડ સ્ટેપ લઈને અને જે એવું કહીએ આપણે કે જે માઇટ ઓફ જસ્ટિસ જે છે, કોર્ટની ગરિમા જે છે, એને આજે ખરેખર સાચવી છે, કારણ કે આખું બાબરીનો જે કેસ છે it's of a national importance અને એમાં વર્લ્ડ વાઇડ આપ જુઓ કે આખી India ની એમાં છબી ખરાબ થયેલી.
હમ હમ
તો આજે આ એક એવી રીતનો ચુકાદો આપીને અમે આખા વર્લ્ડને એક સંદેશો આપ્યો છે કે judiciary is independent, it is not under any political influence અને કોઈ પણ જે વ્યક્તિ છે એ લોથી મોટો નથી. એવી રીતનું ઇન્ડિકેશન આપીને સુપ્રીમ કોર્ટે જે ડાયરેક્શન આપ્યા છે it's very એપ્રિશિએબલ. અને હવે ઇન્વેસ્ટિગેશન એજન્સીને આનો ફરીથી રીચાર્જ ફ્રેમ કરીને એમની સામે આખું એ જે ટ્રાયલ ચાલશે and they will be stand by the trial.
હમ હમ
આ ચાર્જ સામે એ લોકોને હવે પૂરું કરવાનું છે કે it was not a case of conspiracy.
Okay, પરંતુ લાલકૃષ્ણ અડવાણી, ઉમા ભારતી, જે પ્રકારે રાજકારણીઓ પર આ પ્રકારનો ખટલો ચાલે, કોઈ સ્પેશિયલ કહી શકાય એમને ટ્રીટમેન્ટ આપવામાં આવે ખરી જ્યારે પણ કેસ ચાલે ત્યારે? શું લાગે છે આપને?
એક વ્યક્તિની એ વસ્તુ જોવાતી હોય છે કે એની પર્સનાલિટી શું છે, એનું બેકગ્રાઉન્ડ શું છે. એ ખરેખર કાયદામાં આવી રીતની કોઈ જોગવાઈ નથી.
હમ
કાયદામાં તો જોગવાઈ એ છે કે તમારી ઉપર કઈ રીતના સેક્શન એપ્લાય કરવામાં આવ્યા છે, એ સેક્શન ઉપર ટ્રીટમેન્ટ મળે છે.
હમ
સપોઝ કોઈ ઇકોનોમિકલ ઓફેન્સ હોય અથવા તો કોઈ પોલિટિકલ ઓફેન્સ હોય, તો એની ઉપર તો આખી વસ્તુ એ છે કે ભાઈ એને આપણે એક સારી વ્યવસ્થા અને સગવડ પૂરી પાડી શકીએ.
હમ હમ
અને એના માટે ખાસ કરીને જે જેલનો કન્સેપ્ટ છે એ એવું છે કે ગવર્મેન્ટ નોટિફિકેશન બહાર પાડીને ગમે તે ફાઇવ સ્ટાર હોટલને પણ જેલ બનાવી શકે છે એક સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવા માટે, એવી રીતનું પ્રોવિઝન છે.
હમ હમ
પણ આ પ્રોવિઝનનો મિસયુઝ ના થવો જોઈએ and we should go by the particular section and offence કે કઈ રીતનું ઓફેન્સ કર્યો છે.
જી
તો જે ઓફેન્સ સપોઝ ત્રણસો બેનો હોય તો એમાં એક ઓર્ડિનરી વ્યક્તિ હોય કે બહુ મોટો નેતા હોય, એને સરખી ટ્રીટમેન્ટ મળવી જોઈએ, કારણ કે it's offence against the society.
હમ હમ Okay
તો આ કેસમાં જે ઓફેન્સ છે it's not only against the society but against the entire nation and and even આખું અનકોન્સ્ટિટ્યુશનલ જે જેને આખું જે સ્ટ્રક્ચર છે કોન્સ્ટિટ્યુશનલ આખી કન્ટ્રીનું, એની ઉપર બ્લો છે અને નેશનલ ઇન્ટિગ્રિટીનો સવાલ છે.
હમ હમ
તો it's a very heinous crime.
હમ
અને આ ક્રાઇમમાં જો એવી રીતનો ગુનો કોઈ વ્યક્તિ સામે હોય તો એમને કોઈ મારા હિસાબે સ્પેશિયલ ટ્રીટમેન્ટ મળી શકે નહીં.
ઓકે, આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે સંત જ્યોતિનાથ, કે જેઓ ધર્મગુરુ છે. જ્યોતિનાથજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર બેન.
જ્યોતિનાથજી, શું કહેશો, આ બાબરી ધ્વંસ મામલો વર્ષોથી ચાલતો આવે છે અને સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો એક નિર્ણય લેવામાં આવ્યો છે, આ નિર્ણયને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
હમ પચીસ વર્ષ જૂની આ મેટર, પચીસ વર્ષે રાષ્ટ્રપતિના ઇલેક્શન આવતા સરકારશ્રીને યાદ આવે કે બાબરી ધ્વંસ કે બાબરી ધ્વંસના કાયદા, અને તે આઈબી નો, સીબીઆઈ આઈબી નો પોતે પોતાના પપેટની જેમ ઉપયોગ કરે અને સરકાર એનો ઉપયોગ ફક્ત ને ફક્ત રાષ્ટ્રપતિના ઉમેદવારમાં બે વ્યક્તિ ન રહે એના માટે જો કરે તો આ યોગ્ય નથી. સરકારના આવેલા નિર્ણયને કે સુપ્રીમ કોર્ટના આવેલા નિર્ણયને અમે આવકારીએ છીએ, પણ આ જે રીતે ને જે સમય આવ્યો તે ખોટો છે અને તે માલાફાઇડ ઇન્ટેન્ટ સાથેનો છે.
હસીમજી, જી જે પ્રકારે હસીમજી આપણે આ આ કેસ પચીસ વર્ષ થઈ ગયા હોય તો ઘણા કેસ છે કે જે આટલા વર્ષો સુધી ચાલતા હોય, કેવા પ્રકારના વળાંકો આ કેસમાં જોવા મળતા હોય છે, કેવી કેવા અવરોધો આવા કેસને નડતા હોય છે? કારણ કે ઘણી બધી વખત જજ બદલાઈ જતા હોય છે, ઘણા કેસને પણ અવરોધો નડતા હોય છે.
You are right.
હમ
સૌથી પહેલાં તો હું કહું કે જે મહાશય આપણી સાથે હમણાં ફોન ઉપર હતા, એમને કીધું કે માલાફાઇડ ઇન્ટેન્શનથી, તો કોનો માલાફાઇડ ઇન્ટેન્શન છે?
જી
સુપ્રીમ કોર્ટનો?
હમ
That's a contempt of court. આવી રીતના શબ્દોનો યુઝ ના કરવો જોઈએ, નંબર વન.
જી
અને નંબર ટુ એવું છે કે આપે જે રીતે સવાલ કર્યો કે આવી રીતના જે કેસીસ હોય જે લાર્જ સ્કેલના, તો એમાં ચાર્જશીટ જે છે it's a multiple case of multiple chargesheets, અને એના ચાર્જશીટના જે વોલ્યુમ્સ છે એના અને એના ડોક્યુમેન્ટ જે છે એની સાથે મૂકવામાં આવે છે, એ ઘણા બધા એટલા હોય છે કે લગભગ એક ઓર્ડિનરી કેસ જો હોય એમાં દસ પંદર વીસ હજારની પેજની ચાર્જશીટ હોય, આમાં તો લગભગ એનાથી વધારે પેજીસ હશે.
હમ
તો આ એવી રીતના કેસીસમાં એટલા બધા વિટનેસીસ હોય, એ લોકોને બોલાવવા, પછી એ લોકો વિટનેસીસ જે છે એ લોકોને સમન્સ જાય, સમન્સ એ લોકોને બજા ના હોય, ઇન્વેસ્ટિગેશનને ઘણો બધો રિપોર્ટ આવવાનું બાકી હોય. અહીંયા આર્કિયોલોજીકલ સર્વે ઓફ India જે છે એ લોકોનું જે રિપોર્ટ છે આખું, એ આખું એનાલિસિસ કરવું પડે છે. અને પછી ખાસ કરીને જો રાજકીય લોકો એમાં સમાવેલા હોય તો એ લોકો એવી રીતે જ્યારે કોર્ટ પ્રોસિડિંગને હિન્ડર કરી દે ઇન્ટરલોક્યુટરી સ્ટેજ ઉપર કોઈ પણ એપ્લિકેશન કરીને, તો એનાથી ઘણું ડિલે થતું હોય છે અને જે આ કેસમાં બન્યો છે.
હમ ઓકે
તો આવી રીતના ડિલેને એક નિવારવા માટે સુપ્રીમ કોર્ટે બહુ મહત્વનો અને બ્યુટીફુલ ડિસિઝન આપ્યું છે કે એમાં વચમાં કોઈ જજની ટ્રાન્સફર થશે નહીં, કોઈ એડજોર્નમેન્ટ કે મુદ્દત લેવામાં નહીં આવે, સિવાય કે એક્સેપ્શનલ સર્કમસ્ટન્સીસ કે કોઈ અનિવાર્ય સંજોગો હોય અને that help will have to be prove before the court કે શા માટે તમે મુદ્દત લઈ રહ્યા છો.
હમ hmm
કારણ કે મુદ્દત જે છે આ વારે ઘડીએ જે વકીલો અને ડિફેન્સના લોકો ટાઈમ લેતા હોય છે, આનાથી ક્રિમિનલ કેસીસને બહુ નુકસાન થાય છે. તો કોર્ટે સૌથી પહેલાં આ એમ્બાર્ગો મૂક્યો છે કે એવી રીતની મુદ્દત ખોટી ખોટી આપવાની નહીં, ડે ટુ ડે બેઝિસ ઉપર ટ્રાયલ ચલાવવાની છે. અને સૌથી મોટી મહત્વની વાત એ કરી સુપ્રીમ કોર્ટે કે એમાં જજીસની ટ્રાન્સફર વચમાં ના થાય, કારણ કે પોલિટિકલ ઇન્ટરફિયરન્સને પહેલાંથી સુપ્રીમ કોર્ટે સેફગાર્ડ કરી નાખ્યું કે કદાચ એવું બની શકશે, કારણ કે જે પાર્ટી છે એ રૂલિંગ પાર્ટી છે, એના નેતાઓ અંદર છે, તો એ લોકો કોઈ પણ ટ્રીક કરી શકે. તો એ ટ્રીકને પહેલાંથી જ સુપ્રીમ કોર્ટે આખી સેફગાર્ડ કરીને સેફગાર્ડ કરીને આવી રીતનો એક અંદર ક્લોઝ નાખી દીધો છે જજમેન્ટમાં કે કોઈ જજીસની ટ્રાન્સફર ના થાય. હવે સવાલ એવો મહત્વનો આવે છે કે એક મહાશય જે છે, જે સીએમ હતા એ વખતે, he was the main person who was responsible.
હમ જી
હવે એ હમણાં એક એવી પોસ્ટ ઉપર છે કે એમની સામે પ્રોસિક્યુશન ના થઈ શકે.
હમ જી જી
તો it is the moral duty of this particular party to see કે હી સ્ટેપ્સ ડાઉન, એ રેઝિગ્નેશન આપે અને સુપ્રીમ કોર્ટના ડિસિઝનને માન આપે અને ટ્રાયલ સામે પોતાને પ્રોડ્યુસ કરે.
હમ હમ ઓકે જી, એટલે એ જ આપણે વાત કરીએ, રાજ્યપાલ જે અત્યારે છે એમને કેવું કવચ છે જેના કારણે તેમના પર કેસ ન થઈ શકે, ખટલો ન ચાલી શકે?
એમાં એ છે કે રાજ્યપાલ જે છે અને રાષ્ટ્રપતિ જે છે એ લોકોને ઇમ્યુનિટી છે એક્ટમાં અંડર કોન્સ્ટિટ્યુશન, અને એમાં એ લોકોને કોઈ પણ જાતનો વિરુદ્ધ સમન્સ ના ઇસ્યુ થઈ શકે, એમના જે પણ કોઈ એમની સામે પ્રોસિક્યુશન હોય એનું અમલ ના થઈ શકે જ્યાં સુધી એક પાર્લામેન્ટના સ્પીકર જે છે એમની સામે મૂકવામાં આવે, એ બધું ચેક કરે.
હમ હમ
અને બીજું કે એમની સામે પ્રોસિ જે ઓર્ડિનરી ગવર્મેન્ટના સર્વન્ટ હોય છે એમની સામે પણ કેસ ચલાવવામાં, કોગ્નિઝન્સ લેવામાં એક સેન્કશનની જરૂર હોય છે, પણ રાષ્ટ્રપતિ સામે તો સેન્કશન એવું કે જ્યાં સુધી એ પદ ઉપર હોય એ એમની સામે કોઈ પણ વસ્તુ ના ચાલી શકે.
હમ ઓકે
તો જેથી કરીને હું સમજુ છું કે પોલિટિકલી એ લોકોને એક અવેરનેસ જે છે મોટું મન રાખીને એવું કરવું જોઈએ પાર્ટીને કે ભાઈ જે છે આપણા એ વખતના સીએમ એ રાજીનામું આપે, એ પદ છોડી દે તો એ ઇન્સાફ થઈ શકે અને કોર્ટની સામે ટ્રાયલમાં એ પોતાને અવેલ કરી શકે.
હમ ઓકે, જ્યોતિનાથજી, શું કહેશો કે આપણે જાણીએ છીએ કે આ આખા કેસમાં સંતો મહંતો જોડાયેલા છે, પરંતુ એવું લાગે ખરું કે સંતો મહંતો જે છે એ લોકો કદાચ રાજકારણથી દૂર રહેવું જોઈએ?
શકાય. પહેલા કોઈ પણ દિવસ અન્વી જાણવા માટે જરૂરી છે કે પહેલા રાજધર્મની ઉપર પણ ધર્મ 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 રાજ ચાલતું હતું અને ધર્મ એ રાજ કેવી રીતે ચલાવવું તેની સૂચનાઓ આપતું હતું. બીજા નંબરની અંદર મારો જે કહેવાનો મતલબ હતો માલાફાઇડ ઇન્ટરેસ્ટ, માલાફાઇડ ઇન્ટરેસ્ટ ડિપાર્ટમેન્ટ સીઆઈડી ને આઈબી વાળાનો છે કે એ લોકોએ જયારે કેસ દાખલ કરવો જોઈએ ત્યારે તે તેની અપીલ કરવી જોઈએ, તે ન કરી અને પાછળથી દાખલ કરી. ત્યારે ખરેખર સુપ્રીમ કોર્ટના આ નિર્ણયને તો હું આવકારું છું, પણ સુપ્રીમ કોર્ટના નેજાને કે સુપ્રીમ કોર્ટને ગેરમાર્ગે દોરીને પહેલા કોઈ વસ્તુમાં ક્લીન ચીટ આપવામાં આવે અને પછી જ એ જ વ્યક્તિને પાછું પોતાને જરૂર પડે ત્યારે ગુનેગાર માટે એફિડેવિટ કરવામાં આવે, આવા સુપ્રીમ કોર્ટ સાથે ચેડા કાઢીને સુપ્રીમ કોર્ટને ગેરમાર્ગે દોરાય છે, તેનો મારો વિરોધ હોય છે.
કહેશો, આપણે જાણીએ છીએ કે આપણી ન્યાય પ્રણાલી કદાચ ઘણી બધી વખત જોવા મળતું હોય છે ધીમી છે, કારણ કે આપણે આ કેસનો એક ઉદાહરણ લઈ શકીએ તો આના કારણે ખાસ અમુક વખત કેસને નુકસાન થતું હશે. હવે એક બાજુ એવું પણ છે કે અમુક જેવા સેલિબ્રિટી હોય, કે સલમાન ખાનની વાત કરીએ, સલમાન ખાનને માત્ર થોડો સમય જો એ કોર્ટમાં જાય તો એમનું કામ થઈ જતું હોય છે. આપણે વિજય માલ્યાની વાત કરીએ, માત્ર ત્રણ કલાકમાં જામીન મળી જતા હોય છે. તો ખાસ એવા લોકોને ન્યાય પ્રણાલીમાંથી પણ, એટલે કે ક્યાંક ન્યાયતંત્રમાંથી પણ એવા બેનિફિટ્સ મળતા હોય છે, યોગ્ય ગણાય ખરા?
જ્યાં સુધી એક માલિયાજીનો સવાલ છે તો he has taken asylum in there in England અને એના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન અને એના જે કાયદાઓ છે ઇંગ્લેન્ડના, એમાં જ્યારે એ લોકો કોઈ વ્યક્તિને અસાયલમ આપે અથવા તો કદાચ એમની પાસે એની કંઈ સેકન્ડ સિટીઝનશીપ પણ હોઈ શકે, તો સવાલ એવો આવે છે કે પોતાને જો Mallya is a citizen of that particular country, તો એ પોતાનો સિટીઝન છે અને અહીંયા India નો પણ સિટીઝન છે, તો in that case the law of England will be prevailing અને એનો એમને મોટો ફાયદો મળે છે એમાં.
काम जो।
અને ખાસ કરીને પછી જ્યારે એ લોકોની સામે ઇન્ટરપોલમાં એક નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું અને this warrant will be refer to that particular magistrate, અને એ મેજિસ્ટ્રેટ પછી બોલાવીને અને એ આપણે અહીંયાની જેમ પરિસ્થિતિ નથી India ની જેમ કે કોઈની સામે નોન બેલેબલ વોરંટ હોય અને આપણે બીજા સ્ટેટમાં જઈએ તો પોલીસ સીધી એને થર્ડ ક્લાસ વ્યક્તિ ગણીને કોઈને પકડી લેતી હોય છે. અને ઘણા બધા લગભગ કેસીસમાં તો ત્યાંના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને કે ત્યાંના લોકલ મેજિસ્ટ્રેટને કે ત્યાંના લોકલ પોલીસ ઓફિસરને પણ એ લોકો ઇન્ફોર્મ નથી કરતા.
હમ
એટલું આપણે કાયદાનું ખરાબ રીતે ઉપયોગ અહીંયા થઈ રહ્યો છે. પરંતુ એ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં નાગરિકનું જે સિટીઝનશીપનું જે એનું ફંડામેન્ટલ રાઇટ છે લોકોના, અને ખાસ કરીને જે પર્સનલ ફ્રીડમ એ ઘણી મહત્વની છે.
હમ
એ લોકો ગણે છે કે કોઈ પણ વ્યક્તિ સામે એક્યુઝેશન મૂકવામાં આવ્યું હોય તો first of all he has to prove that by documents.
હમ
તો આ બધા ગવર્મેન્ટે ત્યાં ડોક્યુમેન્ટ મૂકવા પડશે, એ લોકોને પ્રૂવ કરવું પડશે કે really he is offender, he has committed some offence in our country અને now he is in your within your jurisdiction and kindly hand over the custody to us. તો એ લોકો આખું એક્ઝામિન કરીને, એવું નથી કે એમને જામીન મળી ગઈ એ લોકો મુક્ત થઈ ગયા, એ એક it's a first stage.
હમ
તો એ સ્ટેજ ઉપર એ બીજો સ્ટેજ એવો આવશે કે કદાચ એ લોકો સાંભળીને આપણે એમને કન્વિન્સ કરી શકીએ તો કોર્ટ કદાચ એની કસ્ટડી આપણને આપશે. જ્યાં સુધી અહીંયા સેલિબ્રિટીઝનો સવાલ છે India માં, અને ખાસ કરીને સંજય દત્ત સાહેબ બે વર્ષ જેલમાં રહી આવ્યા.
હમ
હવે એ જ કેસમાં જે બીજા પોલીસ ઓફિસર છે એ આજ સુધી જેલમાં છે, એ જ કેસીસમાં એક વ્યક્તિને ફાંસી આપવામાં આવી છે.
હમ જી હમ
પરંતુ ખરેખર આપણી કન્ટ્રીમાં એક ક્લાસ સિસ્ટમ થઈ ગયું છે, એક પર્ટિક્યુલર ક્લાસને એક સ્પેશિયલ ટ્રીટમેન્ટ મળે છે, એના માટે સજા ઓછી થાય છે.
જી જી હમ હમ
તો આ વસ્તુ જે છે નો ડાઉટ ક્રિમિનલ પ્રોસિજરમાં એક છે કે માણસનો એક પર્સનલ કોન્ટેક્ટ જોવામાં આવે છે કે એક હેબિચ્યુઅલ ઓફેન્ડર છે, એક આબરૂદાર વ્યક્તિ છે, એની ઉપર કોઈ ફર્સ્ટ ટાઈમ કંઈ તોમતનામું મૂકવામાં આવ્યું છે, તો એક ક્લાસિફિકેશન એવું છે.
હમ હમ
પણ when charge of conspiracy is there તો all the accused will be treated at par, બધાને એક સરખા ગણવા પડશે.
હમ હમ
તો હું સમજુ છું કે પહેલા કેસમાં જે સંજય દત્તને જે રિલેક્સેશન મળ્યું છે it's a very strange, અને ખાસ કરીને સલમાન ખાન જેવા લોકોને કંઈ રિલેક્સેશન મળતા હોય એ એમની સેલિબ્રિટીનો જે આખું ક્લાસ જોઈને
હમ okay, એ માત્ર રાજકારણીઓને મળવું જોઈએ એવું લાગે છે આપને?
જો મળવું તો ના જોઈએ પણ આપશે.
ઓકે ઓકે જ્યોતિનાજી શું કહેશો? જેમ હાસિમભાઈ પણ જણાવ્યું અને આપણે જોઈએ છીએ કે અમુક એવા બોલિવૂડના કલાકારો અથવા તો રાજકારણીઓને અમુક ન્યાયતંત્રમાંથી પણ અમુક એવી રાહત આપવામાં આવે છે. જેમ વાત કરી કે બોલિવૂડના કલાકારોને તો ન મળવું જોઈએ પરંતુ રાજકારણીઓને મળે છે, આપને વાત યોગ્ય લાગે ખરી?
હલો,
જ્યોતિનાથજી, મારો અવાજ આવી રહ્યો છે આપને?
હા બોલો બોલો
જે પ્રકારે અમુક
બોલો ફરી, એ કપાઈ ગયો
જી જી અમુક રાજકારણીઓને જે પ્રકારની સવલતો, જે જ્યોતિનાથજી સાંભળો, હલો જ્યોતિનાથજી, જે પ્રકારે અમુક રાજકારણીઓને સવલતો મળે છે ન્યાયતંત્રમાંથી, એ મળવી જોઈએ ખરી?
અવાજ, કપાઈ ગયો. ન્યાયતંત્રનો નિયમ એવો છે કે જગતમાં ન્યાય બધા માટે એક સરખો જ હોય. ન્યાય કોઈ દિવસ કોઈ જુદી જુદી રીતે તોલવવામાં નથી આવતો. અને આ એક સેલિબ્રિટી રાજકારણીઓ કે એમને જુદી રીતની જ વ્યવસ્થા આપવામાં આવે ના, રાજકીય કોઈ ગુનો કરેલો હોય અને કોઈ દેખાવો કર્યો હોય ને એવા જો ગુના હોય તેની અંદર ધરપકડ થતી હોય તો બરોબર છે, પણ કૌભાંડોમાં પણ એ લોકોને એવી રીતની છાવરવામાં આવે ક્યાં તો કાયદાની પરિભાષામાં આવે. આજ લગી મોટા ભાગે કોઈ રાજકારણીને કોઈ દિવસ કોઈ સજા થતી નથી. આ કેસમાં પણ તમે પાંચ છ મહિના પછી હું કહું છું જોઈ લેજો કે આ લોકોને પાછી ક્લીન ચીટ પણ આપી દેવામાં આવે, કારણ કે આ દરેક પક્ષે ન્યાય પ્રણાલીનો દુરુપયોગ ઘણી જગ્યાએ કરવામાં આવે છે. દુઃખની વાત છે આ વસ્તુ. અને હું કહું કે સુપ્રીમ કોર્ટને જે ડે ટુ ડે ચલાવવાની હુકમ થયો છે તે કલમ વીસ બી મુજબ એનો કાયદેસર અમલ થવો જોઈએ અને એની પર ખરેખર કેસ ચાલે અને આ પ્રણાલીમાંથી ન્યાય બધા માટે સરખો તે સાબિત કરવું જોઈએ.
હાસિમજી, જે પ્રકારે સુપ્રીમ કોર્ટે બાબરી ધ્વંસ અંગે વાત કરી, તેત્રીસ તેત્રીસ ટકા વહેંચવાની વાત વાત કરી ભાગ, અને સાથે પણ કીધું કે બાબરી ધ્વંસ મુદ્દે ઉકેલ કોર્ટની બહાર સમાધાનથી લાવી શકાય, તો એ આવા કેસમાં આ પ્રકારનું જજમેન્ટ શું કહેશો આપ?
એ બે વસ્તુ છે એમાં કે એક સિવિલ પ્રોસિડિંગ અલગ ચાલી રહી છે, ક્રિમિનલ પ્રોસિડિંગ આખી અલગ ચાલી રહી છે.
હમ જી જી જી
સિવિલ પ્રોસિડિંગમાં તો જે કોર્ટે ડિસાઇડ કર્યું અને જે સુપ્રીમ કોર્ટમાં સબજુડિસ મેટર છે એમાં તો ખરેખર as a lawyer I can make such kind of comment કે એ તો એવી રીતે ડિસાઇડ કરવામાં એ as if they are deciding the partition suit.
okay
આ પાર્ટીશન સૂટનો સવાલ જ હતો હતો જ નહીં.
હમ
આની ઉપર ત્રણ લોકોએ જે ક્લેમ કરેલું, એક અકાળાએ હાસિમ કુરેશી જે હતા એમને, હાસિમ અંસારી, અને બીજા એક આપણી બીજી એક એ હતી સંસ્થા નિર્મોહી અખાડાને એવું, તો એ લોકોનું જે છે ખરેખર જે ક્લેમ હતું એ ક્લેમ એઝ અ ડાયટી હતું અને એઝ અ મસ્જિદ, આ બે વસ્તુ હતી એમાં કે આઈધર it's a Masjid ઓર અ મંદિર.
હમ જી હમ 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 હમ
તો આ વસ્તુ આખું ડિસ્પ્યુટેડ ક્વેશ્ચન આ હતો, કઈ જમીનના ભાગલાનો નહોતો કે ભાઈ એટલી જમીન અમારી છે કે એટલી જમીન અમારી છે કે વારસાઈની છે કે આ છે, એવું કંઈ રેવન્યુનું કંઈ જમીનનું કંઈ ડિસ્પ્યુટ હતું નહીં.
હમ હમ
તો ખરેખર સુપ્રીમ કોર્ટને એવું લાગ્યું કે ભાઈ આ જે એવી રીતે જે કેસ ડિસાઇડ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને પર્ટિક્યુલરલી બંને કોમ્યુનિટીની આખી આસ્થાનો સવાલ છે, તો મેં બીજા પણ ઇસ્યુ ઉપર કીધું છે એ પ્રમાણે કે કોઈ પણ ધર્મનો કોઈ મુદ્દો હોય, બી it Babri Masjid issue ઓર તલાકનો ઇસ્યુ કે બીજો કોઈ મતલબ ધાર્મિક ઇસ્યુ, એ ઇસ્યુમાં ખરેખર જે કોર્ટ છે એ પડતી નથી, કારણ કે એક બિલીફનો સવાલ છે, આસ્થાનો સવાલ છે.
હમ હમ
એમાં એ પર્ટિક્યુલર કોમ્યુનિટી અથવા તો બે કોમ્યુનિટી હોય તો બંને કોમ્યુનિટીના વડાઓ મળીને સમજીને એ વસ્તુનું નિરાકરણ લાવી શકે છે. પરંતુ હવે જે સ્ટેજ ઉપર આ કેસ પહોંચ્યો છે, હવે તમે નિરાકરણની વાત કરો છો તો એમાં આપણે એક બીજા ઇન્ટરવ્યુમાં ચર્ચા કરીએ પ્રમાણે કે પર્ટિક્યુલર એક કોમ્યુનિટીનું બહુ એડમેન્ટ અપ્રોચ છે.
હમ હમ
એ એવું કહે છે કે અહીંયા આ વસ્તુ થવી જ જોઈએ, એની ઉપર કોમ્પ્રોમાઇઝ કરવું છે. બસ કોમ્પ્રોમાઇઝ જ્યારે થાય છે એમાં ઇસ્યુ ઓપન હોય છે અને જે થર્ડ પાર્ટી જે મીડિયેટર છે એની ઉપર જે ફેસલો આપે એ બંધન કરતા હોય.
હમ
તો હું નથી સમજતો કે બંને કોમ્યુનિટીમાં જે છે કોઈ મધ્યસ્થતા કરી શકાય કરી શકે અહીંયા, સિવાય કે સુપ્રીમ કોર્ટ પોતે એને આ જજમેન્ટનું જે છે એનું જજમેન્ટ આવવું પડશે.
હમ પરંતુ કોર્ટની બહાર નિરાકરણ આવે એવું લાગે છે ખરું આપને આ મુદ્દા?
પોસિબલ નથી, પોસિબલ નથી આ કેસમાં.
જી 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 આ કેસમાં પોસિબલ નથી. જ્યોતિનાજી, આપણે જાણીએ છીએ કે હિન્દુ મુસ્લિમના પ્રશ્ન અંગે ઘણી બધી વખત ચર્ચા થતી હોય છે, ઘણી બધી વખત ડિબેટ થતી હોય છે અને ઘણી વખત વિવાદ પણ થતા હોય છે. અત્યારે જે મુદ્દો બીજો એક ચાલી રહ્યો છે, અઝાન મુદ્દે પણ આપણે જાણીએ છીએ. લાગે છે કે આ બધા મેટરમાં જ્યારે પણ આવી બધી ચર્ચાઓ સામે આવતી હોય છે ત્યારે ધર્મગુરુઓ કેવા પ્રકારની ભૂમિકા ભજવી શકે?
ધર્મગુરુઓએ સમાધાનકારી પ્રણાલી રાખવી જોઈએ. દરેકે પોતાનું અસ્તિત્વ અને પોતાની પ્રણાલીને સાચવીને વાત કરવી જોઈએ. પણ આ દરેક ધર્મની અંદર ફ્લેક્સિબિલિટી છે તે સ્વીકારવી જોઈએ. ખાલી ધર્મની અંદર જડતા વાપરીને કોઈ વસ્તુનો નિકાલ લાવવાની કોશિશ કોઈ પણ કરવા જાય તો આ વસ્તુનો અન્વીબેન કોઈ દિવસ પણ નિકાલ આવે નહીં. કારણ કે દરેક પોતાની જ એકો એકડો છે, સાચો છે. મારા કુરાનમાં આમ લખ્યું છે, મારા ધર્મગ્રંથમાં વેદમાં આમ લખ્યું છે, એ જ પકડીને પ્રણાલી પ્રમાણે નિકાલ આવે એવું નથી. આપણે જાણીએ છીએ કે આ તો અત્યારથીની વાત છે. ખરેખર આ રામ મંદિર હતું ને, રામ મંદિરનો ઢાંચો, રામ મંદિરની અંદર બાબરે બાબરે આવીને લૂંટ ચલાવીને તેને વકફ કરી. ખરેખર તો મુસ્લિમના શરીયતના નિયમ પ્રમાણે કોઈ પણ લૂંટેલી જગ્યા પર વકફ થાય નહીં, પણ એ વકફ કરી અને ત્યાં આગળ નમાજ પડવાનું ચાલુ થયું એટલે બાબરી મસ્જિદ કહેવાય. આ ઢાંચો તોડી પાડ્યો અને તેની અંદરથી આ વિવાદો ચાલુ થયા. ખરેખર આ રામ મંદિર અવશેષો પણ કહે છે, ત્યાં પુરાતત્વ ખાતાએ પણ કહી દીધું કે રામ મંદિર જ છે. એટલે આ પ્રણાલીને સાચી પ્રણાલી શું છે તે દરેક ધર્મગુરુએ ઓળખવી જોઈએ અને તે પ્રમાણે તેના પ્રત્યે વર્તન કરવું જોઈએ. તન્વી.
જી હાસિમભાઈ, શું કહેશો કે જે આ પ્રકારના બધા જે કેસો હોય છે એમાં સુપ્રીમ કોર્ટ જે છે કેવી રીતે સમાધાનકારી વલણ અપનાવી શકે, એ પછી ટ્રિપલ તલાકનો મામલો હોય કે પછી આવી રીતે હિન્દુ મુસ્લિમના જે મામલા હોય મુદ્દે?
સુપ્રીમ કોર્ટે આજે પણ સ્ટેપ લીધું છે એ ખરેખર સમાધાનકારી જ છે કે ભાઈ એક કેસમાંથી તમે કોઈ એટલું મોટું પ્રોવિઝન હટાવી દીધું જેનાથી કોઈ ઇન્સાફ થઈ શકે નહીં, કારણ કે one twenty B is a backbone of this particular case.
હમ
કારણ કે કોન્સ્પિરસી થઈ છે અને કોન્સ્પિરસી અમારા લો પ્રમાણે એવી હોય છે કે જેને આપણે સર્કમસ્ટન્શિયલ એવિડન્સથી પ્રૂવ કરતા હોય છે, ડાયરેક્ટ એના કોન્સ્પિરસીના પ્રૂફ નથી હોતા. આ કેસમાં this is the unique case where conspiracy is very apparent, એકદમ ટ્રાન્સપેરન્ટ છે કે અડવાણીજી રથ લઈને નીકળે છે, બધાને બોલાવે છે, કાર સેવકોને ત્યાં આમંત્રણ આપે છે, કાર સેવકો ત્યાંથી અલગ અલગ સ્ટેટમાંથી ત્યાં ભેગા થાય છે, ત્યાં લોકો પ્રવચન કરે છે, ફિયર્સિંગ સ્પીચીસ આપે છે, એ લોકોને ઇન્સ્ટિગેટ કરે છે.
hmm હમ
આના માટે જે one fifty three A, one fifty three double A, one fifty three B, one fifty ફાઇવનો એમાં કદાચ એ ઇન્ક્લુઝન નથી, એ પણ અંદર આવવો જોઈએ કે પોતાનું પોલિટિકલ માઇલેજ લેવા માટે એવી રીતે પબ્લિકને યુઝ કરવી, ફસાદ ઝઘડાઓ કરાવવા, તો ખરેખર it's a very serious case. અને વન ટ્વેન્ટી બી ત્યાં એટલા માટે છે કે બધું તમે કાવતરું રચીને કર્યું છે અને કાવતરું એકદમ ઓપન છે. એમાં લગભગ તો કેસીસમાં નાઇન્ટી નાઇન પર્સન્ટમાં કાવતરો એટલો બધો ઓપન નથી હોતો, આ કેસમાં તો બહુ એપેરન્ટ છે. એટલે આવી સેક્શનને કાઢી નાખવી એ અનડ્યુ ફેવર હતી અને પોતાની પોઝિશનનું જ્યારે એ લોકો હોમ મિનિસ્ટર નહીં હતા એનું મિસયુઝ કર્યું છે, ડેપ્યુટી સી પ્રાઇમ મિનિસ્ટર હતા એનું મિસયુઝ થયું છે, ઓથોરિટીનું મિસયુઝ થયેલું. હવે સુપ્રીમ કોર્ટે એ વસ્તુને એક ફરીથી એમાં સેટ કરી છે અને એમાં ઇન્સાફ કર્યો છે અને આની ઉપર ટ્રાયલ ના ચાલે, જો આ સેક્શન કાઢી નાખવામાં આવે તો કોઈ એનું રિઝલ્ટ આવવાનો સંભાવના જ નથી.
ઓકે
તો એની ઉપર ઘણો મોટો બ્લો બલો હતો. તો સુપ્રીમ કોર્ટે આ વસ્તુને એક એક્શનમાં મૂકીને અહીંયા ફર્સ્ટ સ્ટેજ ઉપર જસ્ટિસ કરીને ત્યાં ટ્રાયલ માટે મોકલ્યો છે અને હવે ટ્રાયલ એની ઉપર જે ચાલશે એ એપ્રોપ્રિએટ ટ્રાયલનો ડિસિઝન આવશે.
ઓકે જ્યોતિનાજી, જે હમણાં મેં હાસિમભાઈને પૂછ્યો સવાલ તમને પૂછવા માંગીશ કે કોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે સમાધાન આપણે કોર્ટની બહાર લાવી શકીએ, લાવો એમ લાગે છે કે આ મુદ્દે જે વર્ષોથી આ મુદ્દો ચાલતો આવે છે, ખૂબ વિવાદિત મુદ્દો છે, આ મુદ્દો કોર્ટની બહાર સમાધાન આવે એવો છે?
બસ આવે નહીં, ચાલીસ થી પિસ્તાલીસ વખત આના માટે પ્રયત્ન થઈ ચુક્યા ઓફિશિયલી, અનઓફિશિયલી જુઓ તો સવાસો થી દોઢસો વખત આ વસ્તુના ઓગણીસો ઓગણપચાસ થી અત્યાર સુધીના જુદી જુદી રીતે પ્રયત્ન થઈ ચુક્યા અને કોર્ટની બહાર આ વસ્તુનો કોઈ પણ જગ્યાએ નિકાલ આવે કે આ વસ્તુ કોઈ પણ જગ્યાએ સેટલ થાય એવું નથી. મેં કીધું તેમ એક પ્રકારની જડતા અને પોતાની પ્રણાલી સાચી ઠેરવવાની જે ભાષા છે તે કોઈ જતું કરવા તૈયાર નથી. મૂળ વસ્તુ તો મુસ્લિમ સંપ્રદાય અહીંયા જતું કરવાની જરૂર છે, કારણ કે મસ્જિદ એક એવી વસ્તુ છે કે જે બીજે બની શકે છે, પણ મંદિર એક એવી વસ્તુ છે કે જે જન્મસ્થળ છે ત્યાં જ બનાવવું જોઈએ. એની જે પ્રણાલીઓ છે તેને આ મિસ મિસગાઈડ થાય અને દરેક પોતાની જીદે વળગી રહે તો કદી પણ કોઈ પણ કેસનો કોર્ટની બહાર નિકાલ આવી શકેલો નથી. કોર્ટે જ પોતાની રીતે જજમેન્ટ આપવું પડશે, આજે નહીં ને કાલે.
પોતાની રીતે જજમેન્ટ આપવું પડશે. અને હાસિમજી, જે પ્રકારે આપણે જાણીએ છીએ કે લાલકૃષ્ણ અડવાણીનું નામ અત્યારે રાષ્ટ્રપતિ માટે ચર્ચાઈ રહ્યું છે અને જ્યારે આ પ્રકારનું તેમની સામે ખટલો ચાલે, કેટલી કેટલા અવરોધો તેમને આવી શકે લાગે?
It's one kind of political issue અને એક વેટરન પોલિટિશિયને આખો આ મુદ્દો ઉઠાવ્યો છે કે કદાચ લાલકૃષ્ણ અડવાણી સામે આ પોલિટિકલ આખું જે છે ષડયંત્ર છે, તો આ ષડયંત્ર લગભગ હું સમજુ છું કે જે પાર્ટી ઇન પાવર છે એ જ કરી રહી છે, એમની જ પાર્ટી, એમના જ માણસો છે, તો એની સામે આખું આખું એલિગેશન છે એનો જવાબ કોઈ પોલિટિકલ વ્યક્તિ વધારે આપી શકે.
Yes, okay. હમ હમ ઓકે. હમ જી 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 જી
પણ તમે એક પેલો અજાનનો મુદ્દો છેડ્યો જે હમણાં બહુ પ્રચલિત છે, એની ઉપર એક કોમેન્ટ કરવા માંગુ છું without posing any question to me અને in the interest of public at large કે અઝાન is a very integral part of this namaz, કારણ કે અઝાન is the invitation for namaz અને પછી એની પછી વઝુ કરવામાં આવે છે, હાથ મોઢો ધોઈને અને પાક થઈને નમાઝ મસ્જિદમાં એ બંદગી કરવા માટે આપણે સજ્જજ થઈએ છીએ.
જી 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 જી. Yes yes. Okay. Hmm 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 hmm
તો આ જે અજાન જે છે, કદાચ આપણા જે એક સેલિબ્રિટી છે એ ગાયક કલાકાર છે, એમને સંગીતથી બહુ પ્રેમ છે, તો કદાચ એમને પેલું જે મુઅજ્જિન હતા એમની જે જે વોઇસ હતી એ લગભગ રિધમિક ના લાગી એટલે ઇરિટેટ થઈને એવી રીતની સ્ટેટમેન્ટ કરી દીધું.
hmm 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 હમ જી, ખૂબ ટૂંકમાં. હમ હમ જી જી જી.
અને એવું કે અજાન જે છે લાઉડ સ્પીકરનો યુઝ એમાં એટલા માટે જરૂરી છે કે જ્યારે શરૂઆતી દોરમાં આ અજાનનો કન્સેપ્ટ આવ્યો તો આપણી બધી જગ્યાએ આપણે મંદિરમાં ઘંટાથી લોકોને બોલાવીએ છીએ કે પૂજાનો સમય થઈ ગયો, ચર્ચમાં ઘંટા હોય છે અને એવી રીતે બીજે કંઈ નગારા કે ઢોલનું આપણે ઉપયોગ કરીએ છીએ.
હા. હમ હમ જી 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 જી. હમ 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 જી, ખૂબ ટૂંકમાં. હમ
તો એવી રીતે આ જે છે તો અહીંયા એક જેની વધારે લાઉડ અવાજ હોય એને અજાન આપવાની પ્રોસિજર હતી.
હમ જી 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 જી.
પછી સ્પીકર આવી ગયું એટલે ધીમી સ્લો અવાજ પણ
પરંતુ તેમણે વાત કરી છે કે બધા ધર્મમાં કદાચ આ પ્રકારનું લાઉડસ્પીકર ઓછા બંધ થવા જોઈએ ચોક્કસ.
છે. યસ.
એટલે આ પણ મુદ્દો અત્યારે ચર્ચામાં છે. આજે જે આપણે રામ મંદિર વિશે વાત કરીએ અને રામ મંદિરના મુદ્દે સુપ્રીમ કોર્ટ દ્વારા જે મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે, આગળના સમયમાં આવનાર સમયમાં કયા પ્રકારનો ખટલો આ તેર વ્યક્તિ વિરુદ્ધ ચાલે છે એ પણ જોવું રહ્યું ને કેવા પ્રકારના વળાંક આ કેસ જુએ છે એ પણ જોવું રહ્યું. હાસિમભાઈ, ખૂબ ખૂબ આભાર ચર્ચામાં ભાગ લેવા બદલ અને આપનો પણ જ્યોતિનાજી ખૂબ ખૂબ આભાર ચર્ચામાં ભાગ લેવા બદલ. તો આજના zero hour કાર્યક્રમમાં આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.